જય ભવાની. આજે વાત કરવી છે વીર વીરાંગના. વાત છે ચિત્તોડની. ચિત્તોડની અંદર એક રાજપૂત સરદારની દીકરી Vidyullata હતી. ખૂબ નીડર અને બહાદુર હતી. તેમના લગ્ન એક રાજપૂત સરદાર એવા અમરસિંહ સાથે નક્કી થયા હતા. લગ્નની તૈયારીઓ જોર જોરથી ચાલી રહી હતી. તે જ સમયે અલાઉદ્દીન પોતાની સેના લઈને ચિત્તોડ ઉપર આક્રમણ કરી દે છે. આથી તમામ યુવાનો લડવા માટે તૈયાર થઈ જાય છે. અમરસિંહ પણ તેમની સાથે જોડાય છે. એક સાંજની રાતે એ Vidyullataના ઘરે આવી પહોંચે છે અને તેમને કહે છે કે હું યુદ્ધની તૈયારી તો કરું છું, તલવારની ખડખડાટની વચ્ચે મને તારા ઝાંઝરનો અવાજ સંભળાય છે, એટલે હું યુદ્ધમાં નહીં જઈ શકું. તું જો મારી સાથે ચાલને તો આપણે બે ચિત્તોડ છોડી અને જતા રહીએ. આવું સાંભળી પેલી રાજપૂત કન્યા ધ્રુજી જાય છે. ગુસ્સામાં તેમનો ચહેરો લાલ ગુમ થઈ જાય છે અને કહે છે કે શું તમે કાયરની જેમ ભાગી જશો, ડરપોકની જેમ? એક રાજપૂત કન્યા ડરપોક સાથે ક્યારેય લગ્ન ન કરે. હું તમારી સાથે લગ્ન કરવા માગતી પણ નથી. યુદ્ધભૂમિ છોડીને ભાગનાર કાયર સામે રાજપૂત કન્યા થૂકે પણ નહીં, તો હું તમારી સાથે લગ્ન કેમ કરું? આવા કાયર સાથે મારા લગ્ન ન થાય. આવો જવાબ તેમને આપે છે. આ જવાબથી અમરસિંહના રૂવાડા ઊભા થઈ જાય છે અને ત્યાંથી નીકળી જાય છે અને અલાઉદ્દીન તરફ ભળી જાય છે. દુશ્મનો સાથે મળી અને ચિત્તોડ ઉપર હુમલો કરી દે છે. અનેક મુસલમાન સૈનિકોને લઈ એ Vidyullataને લેવા માટે તેમના ઘરે પહોંચે છે. બધા જ પાસે હથિયારો છે અને ચારે બાજુ દુશ્મન સૈનિકો ઊભા છે. જઈ અને ખડખડાટ હસતો અમરસિંહ કહે છે કે Vidyullata, હું તને લેવા આવ્યો છું. એ સાંભળી Vidyullata હટી જાય છે. પેલો અમરસિંહ તેમનો હાથ પકડવા માટે નજીક જાય છે તો Vidyullata આગળ ખસીને કહે છે, ખબરદાર, તું તારી જગ્યાએ જ રહેજે, મારી નજીક બિલકુલ ન આવતો. તું એકદમ દેશદ્રોહી છો. દેશદ્રોહી જો મને અડી જાય ને તો મારું શરીર અપવિત્ર થઈ જાય, એટલા માટે તું મને અડતો નહીં, મારાથી દૂર જ રહેજે. અને જા, દુશ્મનોને લઈને આવ્યો છો ને તું, તો કંઈક ઢાંકણીમાં પાણી લઈને મરી ડૂબી મર. તારી એ જ કામના છે અને તારી મારી પાસે જરા પણ માન કે સન્માન નથી, માટે તું મારી નજરથી દૂર થઈ જા. વિજયના મદમાં ચકેલો અમરસિંહ ઊભો નથી રહેતો અને એ વધારે પડતી જબરદસ્તીથી એ Vidyullataનો હાથ પકડવા માટે આગળ વધે છે. ચારે બાજુ દુશ્મન સૈનિકો હતા ત્યારે Vidyullata પોતાની તલવાર કાઢે છે અને તલવારથી પોતાના છાતી ઉપર વાર કરી દે છે અને છાતીમાંથી લોહીનો ફુવારો છૂટે છે અને ત્યાં જ એ રાજપૂત કન્યા પોતાનો જીવ આપી દે છે. પરંતુ જીવતે જી એ દેશદ્રોહીને હાથ અડાડવા નથી દેતી. આવી વીર વીરાંગના પોતાના દેશ માટે હંમેશને માટે શહીદ થઈ ગઈ અને દેશના કામ માટે હંમેશા આગળ રહીને આવી અનેક વીરાંગનાઓએ ભારત દેશને ઉજળો કરી બતાવ્યો છે. વંદન છે આવી વીરાંગનાઓને.